નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર તાલુકાના તેરસા ગામના વતની રોનક ઠાકર દ્વારા સાધલીથી કુકસ જવાના રોડ પર નર્મદા કેનાલની બાજુમાં અદ્યતન સુવિધાઓથી સજ્જ ચાર સીમાડાવાળી મસાણી મેલડી માનું મંદિર બનાવવામાં આવ્યું. ત્યારે ગત રોજ રવિવારના દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને નવચંડીનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે મહાઆરતી, ભંડારો અને લોક ડાયરા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વિશાળ કેમ્પસમાં રાત્રિના સમયે યોજાયેલ લોક ડાયરામાં જન્નત ગ્રુપ પાટણના ગાયક કલાકાર કિંજલબેન રબારીએ ભારે રમઝટ બોલાવી હતી. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
માતાજી. આજ રોજ તેર ચાર બે હજાર પચીસના રોજ માતાજીને અમે મંદિરનું બાંધકામ કર્યું હતું. માઈ ભક્તો અને માતાજીના આશીર્વાદથી આજે આ ભવ્ય મંદિરનું બાંધકામ પૂર્ણ થયું છે અને સાથે સાથે માતાજીની શોભાયાત્રા અમે તીરસા ગામથી લાવીને અહીંયા કુકસ વાળી કેનલ પર માતાજીનું મંદિર છે ત્યાં લાયા છે. સાથે સાથે અમે એકતાલીસથી એકાવન જોડા નવચંડી યજ્ઞમાં બેઠેલ છે. સાથે સાથે અમે આ નવચંડીની સાથે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે, જેમાં સાત હજારથી દસ હજાર પબ્લિક જેવું મહાપ્રસાદ પ્રસાદીનો લોકો લાભ લેશે. અને સાંજે માતાજીના આશીર્વાદથી અમે ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક અને માઈ ભક્તો આવવાના છે. તો આ માતાજીના આશીર્વાદથી આજે મંદિરની પૂર્ણાહુતિ થઈ છે અને માતાજીની પધરામણી કરવામાં આવી છે, જે મસાણી મેલડી માતાના નામથી મંદિર બનાવવામાં આવ્યું છે અને માતાજીની બેઠક છે. સાથે સાથે અમે ભેસાસુર દાદાનું મંદિર બી અમારા મંદિરની સાથે આવેલું છે. તો આજ રોજ અમે સૌ ઠાકોર પરિવાર અને સાથે માઈ ભક્તો બધા આવેલા છે અને ખૂબ આનંદથી અને હર્ષોલ્લાસથી આ આયોજન પૂર્ણ કરીશું અને માતાજી માતાજીના આશીર્વાદ લઈશું.